નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના જલાલપુરા પ્રાથમિક શાળામાં છોતેરમો પ્રજાસત્તાક દિન ઉજવવામાં આવ્યો હતો, જેમાં જલાલપુર ગામના સરપંચ શ્રી વિનુબેન અનિલભાઈ સોલંકી દ્વારા રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો તથા સ્કૂલના વિદ્યાર્થીઓ અને ગામના લોકો તથા ગામના સભ્યો ભેગા થઈને છવ્વીસમી જાન્યુઆરી ઉજવણી કરી હતી, જેમાં અનેક કાર્યક્રમો, દેશભક્તિ ગીત તથા ગરબા નાટકનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. દરેક ઉપસ્થિત મહેમાનોનું ફૂલથી સ્વાગત કરવામાં આવ્યું હતું. Patvi Gujarati News reporter Harshad Parmar.